જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે લસણ કેરીનું અથાણું. લસણ કેરીનું અથાણું બનાવવા માટે મેં રાજાપુરી લીધી છે. આ પાંચસો ગ્રામની કેરી છે. પાંચસો ગ્રામ કેરી આપણે લીધી છે. આની આપણે પહેલાં છાલ ઉતારી લેશું. આપણે પહેલાં ધોઈને સાફ કરી લેવાની છે, ત્યારબાદ આપણે છાલ ઉતારવાની છે. આ રીતના આપણે પહેલાં છાલ ઉતારી લેશું. આપણે ફ્રેશ કેરી હોય એ લેવાની છે. આપણે આ ઉપરનો લીલો ભાગ બધો કાઢી નાખવાનો છે. આ રીતના આપણે છાલ ઉતારી લેશું. આપણે છાલ ઉતારી લીધી છે. આ રીતના ઉતાર લેવાની છે. ત્યારબાદ આપણે મીડિયમ કાણાવાળી ખમણી આવે છે તેનાથી આપણે ખમણવાની છે. આ રીતના આપણે ખમણી લેશું. આ ખાટું અથાણું આપણે ખાવાની મજા આવે છે. લસણનું એકદમ મસ્ત બને છે અને લસણ આપણે શરીરમાં કામ પણ બેસ્ટ આપે છે. આ રીતના આપણે બધી કેરી ખમણી લેશું આખી. આપણી કેરી ખમણાઈ ગઈ છે. આ રીતના આપણે ગોઠલું કાઢ લેવાનું છે. આપણે ગોઠલું ને છાલથી સો ગ્રામ સવા સો ગ્રામ નીકળી ગયું છે. આપણે આ ચારસો ગ્રામ અંદાજિત આપણો ખમણ રહ્યું છે. હવે તેમાં આપણે નિમક અને હળદર મિક્સ કરી દઈશું. બે ચમચી નિમક નાખું છું હું. એક ચમચી હળદર પાવડર. આ રીતના બધું મિક્સ કરી દઈશું. આ નિમકને હળદર મિક્સ કરેલું આપણે ત્રણ કલાક રહેવા દેશું. ત્યારબાદ આપણે સૂકવવાનું છે. ત્યાં સુધી આમ રાખવાનું છે. આ રીતના મિક્સ કરી દઈશું. તમારે આથી થોડું જાડું ખમણ કરવું હોય પણ તો કરી શકો છો. આ રીતના મિક્સ કરીને આપણે ઢાંકીને રહેવા દેશું. એકદમ મિક્સ થઈ ગયું છે આપણે. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું ત્રણ કલાક માટે. ત્રણ કલાક બાદ ખોલીશું. આપણે જેમાં બનાવવાનું છે તે જ લોહિયામાં મેં લસણ નાખી દીધું છે. આપણે નાના નાના કટકા બબે કરી લીધા છે. તમે આખું પણ રાખી શકો છો ને ચોપર પણ કરી શકો છો. મારે આ રીતના ખાય છે એટલે આ રીતના બનાવીશું. મેં પહેલાં એ બાઉલમાં નાખી દીધા છે. ત્યારબાદ એમાં આપણે તેલ નાખવાનું છે. તેલ આપણે લસણ ડૂબે એટલું નાખવાનું છે, એટલે આપણું એકદમ મસ્ત થાય. તમે જોઈ શકો છો, આટલું આપણે તેલ નાખીશું. આ રીતના આપણું લસણ ડૂબી જાય એ રીતના રાખવાનું છે. તમે જોઈ શકો છો. થોડું આપણે એવું લાગે ઓછું છે તો આપણે ફરી નાખીશું.
આપણે આટલું રાખવાનું છે. આપણે તેલ ગરમ કરીને નથી નાખવાનું, એટલે આપણું લસણ બળે નહીં. આપણે બંને મિક્સ કરીને આપણે ગેસ ચાલુ કરવાનો છે. આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે ને આ રીતના આપણે હલાવતા રહેવાનું છે, એટલે બધી કઢી આપણે એકદમ સોફ્ટ થઈ જાય અને ચડી જાય એકદમ મસ્ત. આપણે આને આછો ગુલાબી કે એવો કલર નથી થવા દેવાનો, ખાલી સોફ્ટ જ થવા દેવાનું છે. વાઇટે વાઇટ આ રીતના રહેવા દેવાનું છે આપણે લસણ. આ રીતના આપણે હલાવતા રહેશું. આ રીતના આપણે બે મિનિટ માટે આપણે ગેસ ઉપર રહેવા દેશું. બે મિનિટ થાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણું લસણ મસ્ત બે મિનિટ થઈ છે, તમે જોઈ શકો છો ચડી ગયું છે. તેમાં આપણે આદુ નાખીશું. આદુમાં મોચી હોય છે એટલે આપણે બે મિનિટ માટે આદુ હલાવીશું નાખીને. મેં પચાસ ગ્રામ આદુ લીધું છે. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કેરીની છીણ નાખી દેશું. આ રીતના સુકાઈ જાય, હાથ જરા પણ ભીનો ન થાય એવું આપણે રાખવાનું છે. આ છીણ આપણે ઉમેરી દેશું. મારે બસો ગ્રામ કેરી છે તો બસો ગ્રામ મારે લસણ છે. એકદમ માપ સહેલું છે. બસો ગ્રામ કેરી સાથે બસો ગ્રામ લસણ નાખ્યું છે. અને હવે તેમાં આપણે હિંગ નાખી દેશું. હિંગથી એકદમ મસ્ત ફ્લેવર આવે છે આપણે, એટલે આપણે હિંગ ઉમેરી દેશું. આ રીતના આપણે ચડવા દેવાનું છે બે મિનિટ માટે. આપણે બે મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દેશું અને આપણે આને ઠંડુ થવા દેવાનું છે. બે મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે બંધ કરી દેશું. તમે જોઈ શકો છો આપણી કેરીનું મોચી હોય છે તે હવે રહ્યું નથી, એટલે આ રીતના હવે બંધ કરી દેશું આપણે ગેસ. આપણે નીચે ઉતારી લીધો છે. હવે ઠંડુ થોડું થોડું ગરમ રહે ત્યારે આપણે મસાલો ઉમેરવાનો છે, જેથી આપણો કલર બળે નહીં મસાલાનો અને એકદમ લાલ આપણો અથાણું રહે એટલા માટે આપણે થોડી વાર ઠળવા દેશું, ત્યારબાદ આપણે મસાલો ઉમેરીશું. આપણે ઠળી ગયું છે, આપણે બધું મિક્સ કર્યું હતું તે હવે થોડું થોડું ગરમ છે તો આપણે મસાલો ઉમેરી દેશું. મેં સાંભાર મસાલો લીધો છે, આપણે પંજાબી માટેનો, આપણે લીલા આ લસણનું અથાણું બનાવવા માટેનો આવે છે એ સ્પેશિયલ લીધો છે. મેં સો ગ્રામ લીધો છે. એકદમ પરફેક્ટ માપ તમને આપી દઉં છું. બસો ગ્રામ લસણ લીધું છે મેં. બસો ગ્રામ એક પાંચસો ગ્રામ કેરી લીધી તેમાં બસો ગ્રામ સુકાતા થયું છે. અને આપણે આદુ પચાસ ગ્રામ અને સો ગ્રામ મસાલો નાખવાનો છે. આપણે એકદમ પરફેક્ટ માપ સાથે તમને શીખવાડું છું, તો એકદમ ઇઝી છે આ માપ. આપણે એકદમ મસ્ત પણ બને છે. જરૂર તમે એકવાર ટ્રાય મારજો. આ અથાણું આપણે ચોમાસામાં શિયાળામાં ખાવાની મજા આવે છે, એટલે આપણે અત્યારે કેરીની સિઝનમાં બનાવી લઈએ છીએ. એકદમ મસ્ત બને છે. તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ થઈ ગયો છે. આપણે લસણ લસણ આદુ કેરીના અથાણા અથાણાનું એકદમ મસ્ત. હવે આને આપણે ઠળવા દેશું. હમણાં આપણે નથી ભરવાનું, એકદમ ઠળી જાય ત્યારબાદ નાખીશું.
આપણું ઠળીનું અથાણું તૈયાર થઈ ગયું છે, લસણ આદુ કેરીનું. હવે આપણે એક કાચની જારમાં ભરી લેશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. આપણે ત્રણ કલાક થઈ ગઈ છે, આપણે ખોલીને જોશું. તમે જોઈ શકો છો આપણું પાણી નીકળી ગયું છે, એકદમ પાણી આપણું નીતળી ગયું છે અને નિમક પણ ચડી ગયું છે, હળદર ને નિમક. હવે આપણે એક કોટનનું કપડું લેશું. આ એક તપેલી લીધી છે, તેમાં આપણે કોટનનું કપડું નાખી દેશું. તમે કોઈ પણ કપડું લઈ શકો છો, એકદમ સ્વચ્છ હોય એ કપડું આપણે લેવાનું છે. આ બધું આપણે ખમણામાં નાખી દેશું. આપણે હાથથી નથી નીચોવાનું, હાથથી નીચોશું તો આપણું ખમણ ચરકી જશે. આ રીતના આપણે બધું નાખી દેશું અને આ રીતના આપણે નીચોવી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણું પાણી નીકળી જાય છે, હાથથી આપણે સરકી જાય છે એટલે નથી નીચોવાતું. આ રીતના આટી ચડાવીને આપણે એકદમ સરસ નીચોવી લેવાનું છે, પાણી જરા પણ રહેવા દેવાનું નથી. આ રીતના આપણે બધું પાણી નીચોવી લેશું. જો પાણી રહી જશે તો આપણું અથાણું બગડી જશે, આખા વર્ષ માટે માટે નથી રહી, સારું નથી રહેતું. એટલા માટે આપણે આ રીતના બધું આટી ચડાવીને બધું પાણી નિતારી લેશું. આ પાણી ફેંકી નથી દેવાનું, તમારે અથાણામાં બધે કામ આવે છે. આપણે ગુંદાનું અથાણું બનાવીએ તેમાં પણ આપણું પાણી બધું નીતરી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે પાણી નથી નીકળતું, હવે આને સૂકવી દેશું. આટલું પાણી આપણે નીકળ્યું છે, તમે જોઈ શકો છો. આપણે આ કોટનનું કપડું લીધું છે, તેમાં આપણું ખમણ નાખી દેશું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત નીચોવાઈ ગયું છે. અને આ રીતના આપણે હળવે હાથે પોળું કરી દેવાનું છે, એકદમ સરસ. આને આપણે તડકે નથી સુકાવા દેવાનું, પંખા નીચે સુકવવાનું છે ત્રણ કલાક માટે, આપણે પાણી ન રહીએ ત્યાં સુધી. ત્યારબાદ આપણે અથાણું બનાવવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણું પાણી નીતળી ગયું છે. આ રીતના આપણે સૂકવી દેશું. આપણું સુકવાઈ ગયું છે. ત્રણ કલાક પછી આપણે અથાણું બનાવીશું.